નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. જૂનાગઢના ભેસાણની સિનિયર સિવિલ કોર્ટ ખાતે આજે એક લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું. જૂનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાની સિનિયર સિવિલ કોર્ટ ખાતે આજે એક લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું. જૂનાગઢના ભેસાણની સિનિયર સિવિલ કોર્ટ ખાતે એક લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો ખાસ હેતુ એ હોય છે કે જેમાં એસબીઆઈ બેંકના લોન કેસના અરજદારો અને પીજીવીસીએલના અરજદારોને નોટિસ આપી સમાધાન માટે બોલાવવામાં આવે છે અને પડતર કેસ હોય તેનો નિયમ મુજબ વ્યાજ માફી કરવામાં આવે અને લોનના ચડતા હપ્તા રેગ્યુલર પણ કરી આપવામાં આવે છે. લોક અદાલતમાં પડતર કેસોનો નિકાલ કરવામાં આવે છે, જેને અરજદારોનો ઘણા ઘણો લાભ થાય છે. જેમાં લોક અદાલતમાં કુલ એકસો એકસઠ કેસનો નિકાલ કરવામાં આવ્યો હતો, જેમાં લિટિગેશનના છેતાલીસ કેસ અને પ્રી લિટિગેશનના એકસો પંદર કેસને કુલ મળી એકસો એકસઠ કેસનો નિકાલ કરવામાં આવ્યો હતો. આ તકે લોક અદાલતના અધ્યક્ષ સિનિયર સિવિલ કોર્ટના જજ શ્રી જે એન મહેતા સાહેબના હસ્તે દીપ પ્રાગટ્ય કરી લોક અદાલત શરૂ કરવામાં આવી હતી. આ તકે ભેસાણ તાલુકાની તમામ એસબીઆઈના મેનેજરો તેમજ ભેસાણ પીજીવીસીએલના અધિકારીઓ હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં અરજદારો આવ્યા હતા અને એકસો એકસઠ કેસનો નિકાલ કરવામાં આવ્યો હતો. Reporter Pankaj Vegada, City Crime News, Bhesan.
હાજી સાહેબ.
આજરોજ બાવીસ જૂન બે હજાર ચોવીસના રોજ ભેસાણ તાલુકા, ડિસ્ટ્રિક્ટ જુનાગઢ ખાતે લોક અદાલતનું આયોજન થઈ રહ્યું છે અને એમાં રેગ્યુલર પેન્ડિંગ કેસો તથા પ્રિલિટિગેશનના કેસો, જેમાં એસબીઆઈ તથા પીજીવીસીએલ કંપનીના કેસો જે પ્રિલિટિગેશનમાં મૂક્યા છે, એમાં સુખદ સમાધાન થાય એવા પ્રયત્નો કરી અને લોક અદાલત માટેની કામગીરી સફળ બનાવવા માટેનો એક ભાગરૂપે આજરોજ નાલસાની ગાઈડલાઈન મુજબ લોક અદાલતનું આયોજન થઈ રહ્યું છે.